નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ત્રીસથી તેરસો, ગોંડલમાં આઠસો એકથી તેરસો સોળ, જુનાગઢમાં અગિયારસો થી તેરસો, જામનગરમાં એક હજાર પચાસથી બારસો પાંત્રીસ, જામજોધપુરમાં બારસો વીસથી બારસો એકસઠ, જેતપુરમાં અગિયારસો થી બારસો છપ્પન, ઉપલેટામાં બારસો થી બારસો ચોસઠ, મહુવામાં એક હજાર બ્યાસી થી એક હજાર ત્યાસી, તળાંજામાં બારસો એકોતેરથી બારસો બોતેર, હળવદમાં બારસો પચાસથી બારસો સત્તાણું, જસદણમાં બારસો થી બારસો એક, બોટાદમાં અગિયારસો પચાસથી બારસો પાંચ, મોરબીમાં અગિયારસો નેવું થી બારસો બેતાલીસ, ભચાઉમાં બારસો એંસી થી બારસો ત્રાણું, દશાડા પાટડીમાં બારસો પંચોતેરથી બારસો એંસી, ડીસામાં બારસો પંચાણું થી તેરસો એક, પાટણમાં બારસો સિત્તેરથી તેરસો છવ્વીસ, ધાનેરામાં બારસો એંસી થી તેરસો દસ, મહેસાણામાં બારસો પચાસથી તેરસો પંદર, વિજાપુરમાં બારસો પંચાણું થી તેરસો બાર, હારીજમાં બારસો સાઠથી તેરસો દસ, માણસામાં બારસો બાણું થી તેરસો તેર, ગોજારિયામાં બારસો પંચાણું થી તેરસો બાર, કડીમાં બારસો ઓગણએંસી થી તેરસો દસ, વિસનગરમાં બારસો સત્તાવનથી તેરસો એકવીસ, પાલનપુરમાં બારસો નેવું થી તેરસો ત્રણ, તલોદમાં તેરસો સાતથી તેરસો અગિયાર, થરામાં બારસો એંસી થી તેરસો દસ, દહેગામમાં બારસો સાઠથી બારસો બોતેર, ભીલડીમાં બારસો પચાસથી બારસો સિત્તેર, કલોલમાં બારસો નેવું થી તેરસો છ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો બાર, હિંમતનગરમાં તેરસો થી તેરસો દસ, કુકરવાડામાં બારસો એંસી થી તેરસો, ઘનસુરામાં બારસો એંસી થી તેરસો અગિયાર, ઈડરમાં બારસો પંચ્યાસી થી તેરસો બે, ખેડ બ્રહ્મામાં બારસો સિત્તેરથી બારસો નેવું, કપડવંજમાં બારસો થી બારસો પચાસ, વિરમગામમાં બારસો પાસઠથી બારસો છ્યાસી, થરાદમાં બારસો પંચોતેરથી તેરસો અઢાર, રાધનપુરમાં બારસો પંચોતેરથી તેરસો અગિયાર, આંબલિયાસણમાં બારસો ચાલીસથી તેરસો, સતલાસણામાં બારસો એકોતેરથી બારસો બોતેર, શિહોરીમાં બારસો એકવીસથી તેરસો, લાખાણીમાં બારસો એકસઠથી તેરસો બે, પ્રાંતિજમાં બારસો સાઠથી તેરસો નેવું, સમીમાં બારસો પંચ્યાસીથી તેરસો બે, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.